તમે મસાલો કેમ ખાવ છો?
હું માવો એટલા માટે ખાઉં છું કેમ કે હું માવો પી નહીં શકતો.
આ કોઈ જવાબ થયો તમારો?
તો આ કંઈ સવાલ છે તમારો, માવો હું કામ ખાવ છો? અરે ભાઈ, બજારમાં મળે છે એટલે ખાઈએ છીએ.
બજારમાં તો સાબુ, શેમ્પૂ બધું મળે, શું બધું ખાશો?
કેમ કે એ ખાવાની વસ્તુ નહીં બેન.
તો માવો ખાવાની વસ્તુ છે?
હા, અને ખાવાથી મને મજા આવે. હું કહું, સવારે માવો ના ખાઉં ને તો મને ઝાઝરું નહીં થતું.
ચા પીવાવાળાને ચા બંધ કરવાનું કહો તો જાજરૂનું બહાનું આપે, સિગરેટ પીવાવાળાને સિગરેટ બંધ કરવાનું કહો તો એ જાજરૂનું બહાનું આપે, મસાલા ખાવાવાળાને મસાલા બંધ કરવાનું કહો તો એ જાજરૂનું બહાનું આપે. આ બધા આદત ના છોડવાના બહાના છે. સવારે ઉઠીને એક લોટો પાણી પી લે તો એ જાજરૂ તો થશે જ ને.
પણ બેન, ખેતરમાં લઈ જવા માટે મારી જોડે એક જ લોટો છે. હવે એ પી જાઉં તો હું ખેતર પર જાતના પટ્ટાથી સાફ કરું?
અરે, બે લોટા લઈ જવાનું રાખો.
પણ બેન, ઘરે બૈરી છોકરો છું મારા, એમના અમુક હું બે લોટા લઈને જાઉં ને તો એવું લાગશે કે આ તો જઈને કોઈક સોરી યારે જાજરૂ પાર્ટી કરું છું.